રેલમાંથી ઈડાટાથી આગળ જઈએ તો એને છેક રણ સુધી પાણી પહોંચાડવાની વ્યવસ્થા અને ત્યાં એક આખી નદી જેવું કરવું પડે તો જ આ પાણી કાયમી જાય. બાકી તો એકનું દુઃખ બીજા ઉપર, બીજાનું ત્રીજા ઉપર, એનો કોઈ મતલબ નથી. પણ એનો કાયમી ઉકેલ કરવા માટે એક આખી નદી જ કરવી પડે અહીંથી, અને એની જમીનમાં કોઈ હેડવા ના દે તો એની જમીન એકવાર કરવી પડે, એના પૈસા આપવા પડે ને કે કે અમારા ખેતરમાં નહીં તૂટી જાય છે. તો એક મોટી નદી આખી બનાવીને છેક રણ સુધી કરીએ તો એનો એક રસ્તો થાય. ખર્ચો ખાસો મોટો થશે, પણ એનો પણ કંઈક રસ્તો કરા તો આજુબાજુનો આપણા ગામનો બીજા બધાનો પણ રસ્તો કાંઈ ઉકેલ થઈ શકે. બીજું, અત્યારે હાલ ટેમ્પરરી જે તકલીફો છે એમાંની એક છે તમારી ગામ તળની, અને તમે બધા હા રસ્તો અને ગામ તળાવ બે વિષય છે, પણ તમે નિશાળ તો ગામની અંદર ખાડામાં કરી છે.
સાહેબ, અમે ઊંચાઈમાં આવ્યા તો ખાડો આવી ગયો, પાણી તો પાછળ પાછળ આવી ગયું.
એ વખતે અહીંયા ગોચર ઉપર ના કરી નાખો તો આમ
પણ સાહેબ, ગામવાળા કે દૂર પડે છે,
દૂર પડે, પણ દૂર થાય, પણ હવે તો તમારે બહુ મુશ્કેલ થશે ને એ નહીં ચાલુ રાખીએ કાંઈ નહીં બહાર લઈ જઈએ કાંઈ. તો ગામ તળ માટેની વ્યવસ્થા તમે પ્રપોઝલ કરાવો અને પ્રાંત અધિકારી શ્રી આપણે મહેનત કરીએ અને કાયમી ઉકેલ કરવો પડે. અને ગામનું જે તળ છે એને ગોચર કરીએ કાંઈ અને એટલી ને એટલી જમીન આ બાજુ આપીએ, ચાલે ને? તો એ ભાગને ગોચર અને ગોચરનો ભાગ છે એને ગામતળ કરીએ. પછી આમાં વાંધો નહીં કે ના મારું મારા બાપનું તારા મારો ભાગ એવું નહીં. ગામ તળ તમારે કરવું હોય તો ગોચરનું આપણે ગામ તળ કરીએ, ગામ તળ છે એને હાઈટ ઉપર કરી નાખીએ, ચાલે ને આવું? પછી પાછા સમજો. ચાલો ઠીક છે. તો ગામ તળ ઊંચો કરવા માટેની વ્યવસ્થા કરવી હોય પછી એવું નહીં કહેવાનું કે આ એ અમારું ગામ ગામ ગોચર એ અમારું, એમ એવું ડબલ નહીં હો, એ તમે વિચાર કરી લેજો. એટલે કે આ એ અમે રાખશું. જો કાયમી તમારે ઉકેલ કરવો હોય તો પ્રપોઝલ કરીને આપણે વ્યવસ્થા એની કરી દઈએ. પછી એમાંથી જેટલા જેટલા અહીંયા ખસીને આવવું હોય એટલા એટલાની વ્યવસ્થા આપણે અહીંયા પ્લોટ આપવાની વ્યવસ્થા કરાવી દઈશું. પણ એને બહુ ઝડપથી આપણે કરાવશું. તમારી જે ઈચ્છા હોય તો એનું કામ નથી. એના માટે ગામ સંમત આપે એમાં તમારે ગામે આખા સંમતિ થઈને તાત્કાલિક પ્રપોઝલ કરી અને એમને મોકલી આપો અને આ એક ઐતિહાસિક કામ તમારું થઈ જશે અને એનો રસ્તો આપણે કરી દઈશું. કાયમી દર વર્ષે પાણી ભરાઈને દર અને સ્કૂલ પણ હમણાં શિફ્ટ કરવી પડશે. એ ચાલુ સ્કૂલને જ અત્યારે હાલ સ્ટે આપીને એને પણ હાઈટ ઉપર કરવી પડે. જેટલું થયું એટલું નુકસાન તો થયું, પણ નવેસરથી કરવું પડશે, નહીંતર કોઈ મતલબ નહીં રહે. બીજું, અત્યારે હાલ કેસ્ટો કેસ્ટ્રોલ એની વ્યવસ્થા જે છે એ ચાલુ થઈ ગયું છે ને? એમાં.
બધા રાજી છે.
એમાં સાહેબ આપણે સો ટકા લીધો.
હવે જેના મકાનની અંદર ઘર વખરી પડી હોય, પલળી જેવી હોય, જેનું નુકસાન હોય, તો જેના ઘરમાં પાણી હોય તો એના માટે ઘર વખરીની પણ વ્યવસ્થા કરાવશું, જેની ઘર વખરી બગડી હોય એના માટે. ત્રીજું, ખેતીના પાકમાં જેનો મોટા ભાગે તો બધું પલળેલું છે, પાણી છે, તો એના માટે પણ ગામનું છે તો એ સર્વેનું કામ કરે છે, એ પણ કરાવી લો. એમાં અમારાથી બનતી પૂરેપૂરી મદદ સરકાર કરશે બધું. અને કઈ જેટલું કુદરતી મળવાનું હોય એટલું બધું ના મળે, પણ બેઠા થવા માટે જેટલી થાય એટલી મહેનત આપણે બધાને કરાવડાવશું. મકાન કોઈના પડી ગયા હોય અને એ ટાઈપનું હોય તો એ પણ સર્વે કરાવી નાખજો.
તિરાડો મોટા ભાગની પડી, પડ્યા નથી પણ તિરાડો લગભગ.
તિરાડું પડ્યું ધક્કો મારી પાડી ના દેવા. નહીં, આ તો કહું છું, તમને નથી કહેતો, નહીં તો વળી કહેશો કે આ એક વખત સર્વે કરીને ચેક કરી લેવાનું. તો આ એક વખત જે જે હોય, તિરાડ હોય તો એ પણ, ના એવું હોય તો એ પણ જોજો અને સર્વે એકવાર કરાવી નાખવું જોઈએ. તો સરકારની કોઈ યોજના છે તો એમાંથી નાની મોટી બનશે મહેનત કરાવશું. એક ઘાસ માટે પણ સૂકા ઘાસ તાત્કાલિક આવી જાય અને ઢોર દીઠ ચાલીસ કિલો જેટલું ઘાસ મળી જાય એની પણ વ્યવસ્થા કરાવીએ છીએ ને એ તમને ગામમાં જ મળી જશે. એમાં ધક્કો ખાઈને ત્યાં થરાદ સુધી આવવાની જરૂર નહીં પડે. ત્યાંથી ટ્રક આવીને નાખી જાય ગામમાં, એને હવે તો બધા ત્યાંથી જશે. તમારે જવાનો કોઈ રસ્તો છે નહીં, તો એ વ્યવસ્થા અહીં થઈ જશે. હાઈટવાળી જગ્યા ઉપર કરાવડાવી જશે. લાઇટ બહુ અઘરું હતું લાઇટ પહોંચાડવી, પણ માત્ર અડતાલીસ કલાકની અંદર આખા વિસ્તારમાં લાઇટ. આપણા અધિકારીઓ કર્મચારીઓ આપણે ઘરે હતા, પણ આખી ટીમ રાત દિવસ એ એના પરિવારથી દૂર રહીને, એમને ઘર છે, પરિવાર છે. નહીંતર આપણને લાગે કે નોકરી નોકરી તો અગિયાર થી પાંચ ની કરતા હોય, પણ તો અગિયાર થી પાંચ નહીં, રાત અને દિવસ એક પોતાની ડ્યુટી ઉપર પણ વધારાનું કામ કરીને આ બધા અધિકારી કર્મચારીઓએ પેલા મેળામાં હતા અને મેળામાં લગભગ દસ દિવસથી કામ સતત સતત રાત દાડાના ઉજાગરા હતા. ત્યાંથી શિફ્ટ થઈને સતત આ દાડા સુધી કેટલાક અધિકારી કર્મચારી તો હજુ ઘરે ગયા નથી અને વળી પાછું સર્વેના કામમાં અમે લગાડ્યા. હવે જઈને સર્વે કરીને એનો રિપોર્ટ આપો, તો એ પણ ખૂબ કામ કરી રહ્યા છે. લાઇટ વાળા તો પાણીની અંદર જઈને થાંભલા ઉભા કર્યા છે. એમને કરંટની બીક તો હોય ને, એમને પરિવાર, છોકરા પરિવાર હોય બધા, પણ તો પણ આપણને અડતાલીસ કલાક વીજળી મળી જાય અને આવા વરસાદની અંદર પણ બધા કામે લાગ્યા હતા, તો એક વખત એમના માટે અભિનંદન આપું છું. નહીંતર ઘણાને તો કોઈ દિવસ જસ જ ના હોય હો, જસ આપવાનું આપણે કરીએ નહીં તો કે તમારે કરવાનું છે ને એમ કે એમાં ગામના સરપંચ આવી જાય.
એમાં ગામના આગેવાનો આવી જાય, ગામના તમારે બધા એમ એ તમે જે સૌનું કામ કરવા માંગે એને કોઈ દાડો જસ નથી. ગામનો કુટુંબનો વડો હોય ને, તો કુટુંબમાં ચાર પાંચ સાત ભાઈ હોય ને એમાં જે કુટુંબનો વડો હોય ને એના માટે એમ કહે તો તમે તો કરો ને તાર આગેવાન છો. એને બધા બધા એના માટે જસ ના હોય, પણ એને જસ માટે કામ ના કરાય. એને પોતાની ડ્યુટી છે, પોતાનું કર્તવ્ય છે, પોતાનો આત્મસંતોષ છે, એટલા માટે કામ કરવાનું હોય. તો કર્મચારી અધિકારીઓ પણ પોતાના પગાર મળે એટલા માટે માત્ર કામ નહીં, એ કામ તો પગારની ડ્યુટી હોય ત્યારે કરે, પણ આવા આફતના સમયે પ્રજાના અમે જવાબદારી છે, ભાગરૂપે કામ કરે છે અને રાત કે દિવસ જોતા નથી. એ લોકો ઓવર ડ્યુટી પણ નથી લેતા. એવું નથી હોતું બાર કલાક કામ કરીએ તો આટલું, ચોવીસ કલાક કરીએ તો રાતના સમયે કોઈ બાર વાગે બે વાગે અમે દોડાયા હોય, તમે જાઓ અહીંયા આગળ તો શું છે વ્યવસ્થા એમણે પૂછ્યું નથી. ઘણાની તો પાસે ગાડીની વ્યવસ્થા આપણે અત્યારે અહીંયા આવતા હોય તો પણ અમે કીધું તમે પહોંચો, તો ટ્રેક્ટરોની અંદર તો ટ્રેક્ટરમાં જ્યાંથી આવે ત્યાંથી પણ બધા પહોંચીને કામ કરે છે. ત્યારે આપણે બધું વ્યવસ્થા આવી ચાલે છે. અને આ લોકશાહીની ખૂબ મોટી તાકાત છે. જે રીતે સીમા ઉપર આપણે શાંતિથી ઉતા હોઈએ છીએ, આપણને ખબર નથી હોતી બોર્ડર ઉપર કોણ સુરક્ષા કરે છે, આપણે તો ધ્યાનમાં નથી હોતું, પરંતુ દેશના દુશ્મનોની સામે તો સૈનિકો લડતા હોય છે. એ લોકો ટાઢ હોય કે ગરમી, ઠંડી હોય કે જે હોય, બરફ હોય કે રણ પ્રદેશ, પરંતુ એ રાત દિવસ આપણી સુરક્ષા કરતા જ હોય છે. એ જ પ્રમાણની આ વ્યવસ્થાઓ બનેલી છે. તો સરકાર તરીકેના કામમાં જે જે જરૂર પડે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ ઉદારતાપૂર્વક અહીં આવ્યા અને એમણે કીધું કે ભાઈ આ વાવ, થરાદ, સુઈગામ, ભાભર આ બધા વિસ્તારમાં અમારાથી જે બની છે એ અમે પૂરી મહેનત કરશું. મને ભરોસો છે કે નજીકના દિવસમાં ખેતીનું પણ પેકેજ એ જાહેર થશે, તો એની અંદર પણ આપણને આપણી જે રજૂઆતો જે કરવાની છે બધી ધ્યાન ઉપર મૂકી છે. પશુ માટેની વાત હોય તો પશુ જેના મૃત્યુ પામ્યા છે તો એની પણ રિપોર્ટ કરીને તે પહોંચાડ્યો છે. આ આફત છે. આફતમાં હું એવું નથી કહેતો કે તમને આવું બધું આપી દઈશું, પણ બેઠા થવા માટે જે માણસ નીચે પડી ગયો હોય તો એને હાથ પકડીને હેઠતો કરીએ તો એ આગળ વધતા થાય. તો બસ આ એવું કામ છે અને એમાં આપણે બધા સાથે રહીને કામ કરીએ. આજુબાજુમાં પણ પડોશીને પણ મદદ કરીએ. સૌથી મોટું કામ પહેલું કોણ કરીએ કહીએ તો આફતના સમયમાં સૌથી પહેલું પોતાનો પરિવાર, પછી એનો પડોશી, પછી ગામ, પછી ગામથી પછી તાલુકાનું તંત્ર, પછી આગળ રાજ્યનું તંત્ર. પણ સૌથી પહેલું કામ તો આપણું પાડોશી ધર્મ હોય છે અને સૌથી પહેલું કામ હોય છે આપણું ગામ. તો તંત્ર આખું બધા ગામોમાં દરેક ઘર સુધી ના પહોંચી શકે, પરંતુ આપણે એકબીજાને મુશ્કેલીની અંદર મદદ કરવાનું કામ આપણું બધા એકબીજાને કરીએ. બધામાં જે જે સંસ્થાઓએ, ગામના આગેવાનોએ, ગામના તંત્રએ, સરપંચ હોય, તલાટી હોય, બાકી જે તંત્ર વહીવટી તંત્ર હોય, જેમણે જેમણે મદદ કરી છે, હું તમામને હૃદયથી ખૂબ અભિનંદન આપું. અને તમે બધા એકલા નથી, તમારા પડખે અમે ઉભા છીએ. તમને ગમતી મદદ કરશું.
વડીલ કહેતા હતા ખૂબ પ્રેમ ને લાગણીથી, અને એમની વાત હાવ સાચી હતી, ખોટી નથી, એમાં હું સંમત હોઉં છું. એ અપેક્ષા તો બધાની હોય, ચાહે જીવનમાં બેઠા હોય તો, પરંતુ ઘણી વખત સ્વભાવ એવો હોય કે અમારું કામ, કેટલાક લોકો એવા હોય કે જે આપવાનું કામ કરે, એનો સ્વભાવ બન્યો હોય કે આપે, અને કેટલાકને આપતા આવડતું ના હોય તો શું થાય? એમાં એમાં એનો વાંક ના હોય, એનો સ્વભાવ એનો હોય. પરંતુ અમારા માટે અમારા માટે તો મને લાગે છે કે છોટે દિલ સે કોઈ બડા નહીં હોતા ઓર તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે મન જે મોટો હોય એને મન મોટું રાખવું પડે. એટલે મને લાગે છે કે અમે એવું માનીએ છીએ કે અમે મોટા છીએ, તમારે મન પેલું મોટું રાખવાનું, અને બાકી તમને બધાને લાગે કે તમારું મન મોટું છે, જ્યારે હોય ત્યારે રાખવું, બીજું શું થાય. બાકી અત્યારે તો હું કંઈ કહેતો નથી. બાકી તો આજનો પ્રસંગ એ નથી, આજનો પ્રસંગ તો તમને મદદ કરવાનો છે અને બધા ભેગા થઈને જેટલું અમારાથી બનશે એટલી મદદ કરશું. તમારો બધાનો પ્રેમ ને લાગણી જે છે એને અનુરૂપ થવા માટે પૂરી મહેનત કરશું. હા, રોડનો કંઈક રસ્તો કઢાવશું, પણ તમે પુલ મોટો કીધો છે ને, એ પુલની સમજણ મારા મગજમાં નથી આવતી.
થોડો સાહેબ પાંચ ફૂટ ઉપાડવો પડશે.
કેટલી જગ્યા ઉપર?
એક કિલોમીટર, એક કિલો પૂરો નહીં થાય, એક કિલોમીટર પૂરું નહીં હોય, આઠસો મીટર જેટલું છે, આઠસો મીટર જેટલું.
એક કિલોમીટર પાંચ ફૂટ. હું આજે તમને એનું વચન નથી આપતો, થશે તો હું તમને સામે જ જાણ કરીશ, પણ આટલું આટલું કીધું એ મારું વચન. એ તમને જે વાત થઈ એનું જે આખું પુલ થવાનો ખર્ચ એસ્ટિમેટ એકવાર હું કઢાઈને પછી તમને કહેવડાવું, પણ એમાં પોઝિટિવ વિચારીશું.
પણ હવે ઢાળ આગળ આવશે, પણ રોડની જરૂર પડે છે.
હું એકવાર જોઈ જોવરાઈને તમને કહેવડાવું, જોવરાઈને પછી તમને કહું. આજની તારીખમાં તમને ગામ તળ કરી આપવા માટેનું આ વચન હું તમને આપું છું, એના માટે તમને પહેલી વ્યવસ્થા કરીએ છીએ અને સ્કૂલ માટેનું પણ તમને વ્યવસ્થા કરું છું. અને જે જે અત્યારે બોલ્યા.